નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને દબાવો, જેનાથી અમે આપ સુધી ખેતીને લગતી અવનવી માહિતીઓ પહોંચાડતા રહીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મગફળીમાં ઈયળનાશક દવા, કઈ દવાનો ઉપયોગ કરવો, કયા સમયે કઈ દવાનો ઉપયોગ કરવો, કેટલા મિલી વાપરવું અને એ દવાનું કેટલા દિવસનું રિઝલ્ટ રહી શકશે. હવે ખેડૂત મિત્રો, અત્યારે આપણી માંડવી ત્રીસ પાંત્રીસ કે ચાલીસ દિવસની, જે લોકોએ ઓરવી અને આગોતરું વાવેતર કરેલું છે એને મોટી ઉંમરની મગફળી છે. બાકી ત્રીસ પાંત્રીસ દિવસની જનરલી મગફળી અત્યારે થઈ ગઈ છે અને ઈયળનો ઉપદ્રવ પણ દેખાય છે. હવે અત્યારે જે મગફળીની અંદર પાંદમાં હોલ પાડી દે છે, ફરતી પાંદની કોરું ખાઈ જાય છે અને જેમાં હેવી એટેક આવી ગયો છે એ મગફળીના પાંદ હાવ જાળી જાળી થઈ ગયા છે. હવે આવા સમયે ખેડૂત મિત્રો, નોર્મલ એટેક હોય ત્યારે કોઈ પણ સારી કંપનીનું ઇમામી મેક્ટિન બેન્ઝોઇડ એક પોઈન્ટ નવ જે આવે છે એનો ઉપયોગ કરવો. મારી પાસે સ્ટર્લિંગ કંપનીનું આવે છે, એ બાયોડોક્સા નામથી આવે છે. પર પંપે પચીસ મિલી નાખી અને સોળ ગુઠાના વીઘા પ્રમાણે ત્રણથી ચાર પંપનો ઉપયોગ કરવાથી એમાં આપને આઠથી દસ દિવસનું રિઝલ્ટ જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, આપણે મગફળીમાં જ્યારે ઈયળની દવાનો ઉપયોગ કરીએ ત્યારે સોળ ગુઠાના વીઘા પ્રમાણે જો ત્રીસ પાંત્રીસ દિવસની મગફળી હોય તો અઢીથી ત્રણ પંપનો ઉપયોગ કરવો જરૂરી છે. જેમ મગફળી મોટી થઈ જાય ત્યાર પછી પંપ ત્રણથી ચારનો ઉપયોગ કરવો. આવી રીતે પંપનો ઉપયોગ કરવાથી આપને સો ટકા તેમાં રિઝલ્ટ મળશે. હવે ઘણા ખેડૂત મિત્રો પ્રોક્લેમનો ઉપયોગ કરે છે, તો કોઈ સારી કંપનીનું ઇમામી મેક્ટિંગ જે પાંચ ટકા આવે છે, આપણે પ્રોક્લેમ એને બધા કહીએ છીએ, જેમ કે ટાટામાં રિલિન નામથી રિલિયોન નામથી આવે છે, એ પર પંપે દસ ગ્રામ નાખી અને એનો ઉપયોગ કરવાથી આઠથી દસ દિવસનું આપને એમાં રિઝલ્ટ મળે છે. ઘણા ખેડૂત મિત્રો કોરાજનનો ઉપયોગ કરે છે. સ્ટર્લિંગ કંપનીમાં કોરોનાઇટ નામથી આવે છે, પાંચથી છ એમએલનો ઉપયોગ કરવાથી આપને એમાં દસથી બાર દિવસનું રિઝલ્ટ જોવા મળે છે. ત્યાર પછી એફએમસીમાં જે કોરાજન આવે છે એનો પણ પાંચથી છ એમએલનો ઉપયોગ કરવાથી આપને આઠથી દસ કે દસથી બાર દિવસનું રિઝલ્ટ જોવા મળે છે. હવે ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણી મગફળી જ્યારે મોટી થઈ જાય, એટલે કે જ્યારે આપણે છેલ્લા રાઉન્ડ હાલતા હોય ઈયળના, ત્યારે ખાસ કરી કોઈ પણ સારી કંપનીનું ટેકનિકલ વાપરવું અને થોડું ઓછું ટેકનિકલ વાપરવું. જેમ કે સિજન્ટામાં ઇવીસેન્ટ આવે છે, આનો એક પંપે અઢી ગ્રામ નાખી અને આનો ઉપયોગ કરવાથી આપને પંદરથી વીસ દિવસનું લાંબુ રિઝલ્ટ મળે છે. જ્યારે મગફળી મોટી હોય ત્યારે લાંબા રિઝલ્ટવાળી દવાનો જ વધારે આગ્રહ રાખવો. એનું કારણ છે કે જો ત્યાર પછી પાછો ઈયળનો એટેક આવે, આપણે દસ બાર દિવસવાળો કોઈ પણ ટેકનિકલ વાપર્યું અને પાછળથી ઈયળનો બીજો એટેક આવ્યો, તો જ્યારે આપણે મજૂરથી એમાં દવાનો છંટકાવ કરાવીએ ત્યારે મગફળીના હુયા ઉચકે છે અને એ હુયા ઉચકે એ આપને ઉત્પાદનમાં ઘણું નુકસાન કરે છે. ત્યાર પછી એમાં એક આવે છે ટાટાનું સમિટ એ પર પંપે અગિયારથી બાર મિલીનો ઉપયોગ કરી અને આનો પણ સ્પ્રે કરવાથી આપને મગફળીની અંદર ઈયળમાં બહુ સારું એવું રિઝલ્ટ મળે છે. ત્યાર પછી ક્રોટેવામાં આવે છે ડેલિકેટ નામથી, એનો પણ દસથી બાર મિલી તરીકે ઉપયોગ કરી અને દવાનો છંટકાવ કરવાથી એમાં પણ ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. ત્યાર પછી ઘણી બધી કંપનીએ કોરાજન અને લેમડાનો મિક્સ કોમ્બો બનાવ્યો છે. ઘણી બધી સારી સારી કંપની માર્કેટમાં આવે છે, જેમ સ્ટર્લિંગમાં આવે છે એનું નામ એકવાન્ટ છે. આનો ઉપયોગ પર પંપે દસ એમએલ કરવાથી આપને ઈયળ સામે બહુ સારું એવું રિઝલ્ટ મળે છે. શક્ય હોય તો આનો પહેલા રાઉન્ડથી જ ઉપયોગ કરવો, જેનાથી આપણને બે ફાયદા થાય છે કે આપણી ઈયળ બધી છે એ બધી મરી જાય છે અને જે વધારાની દવા આપણી જમીન ઉપર પડે છે એ જમીન ઉપર પડે છે એ દવા જે મુંડાના કોસેટા છે એને પણ મારે છે, કેમ કે સાથે એમાં લેમડા છે, લેમડા જમીન ઉપર પડશે અને પાછળથી ભેજ હશે એટલે તરત જ આપણા જે મુંડાના કોસેટા છે એનો પણ નાશ કરશે. આ પ્રોડક્ટ વાપરવાથી બે ફાયદા થાય છે. એટલે શક્ય હોય થોડોક પંપ એનો મોંઘો પડશે બધા કરતાં, પણ જ્યારે આપણે સેલો રાઉન્ડ કરીએ ત્યારે તો આવી જ કોઈ પણ ભારે દવાનો જ ઉપયોગ કરવો, જેનાથી આપણે પાછળથી કોઈ બીજા સ્પ્રે લગાવવો ન પડે અને આપણા હુયા છે મગફળીની અંદર એ ઉચકે નહીં અને આપણને સો ટકા રિઝલ્ટ મળે, ઉત્પાદનમાં પણ આપણો વધારો થાય. આભાર ખેડૂત મિત્રો.